ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે બધાને? મજામાં મજામાં જશો, કારણ કે આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. કાલના વિડીયોમાં તમે બહુ એટલે બહુ સપોર્ટ કર્યો છે, બહુ બધું કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે, તો બધાને દિલથી thank you. બહુ મજા આવી યાર. અને અમારી એક ડ્રીમ કાર હતી ને તમે બધા કદીના રાહ જોતા હતા, ગાડી કેદી આવશે, ગાડી કેદી આવશે. ફાઇનલી ગાડી આવી ગઈ છે, તમે જોઈ લીધી છે. અને આજે આપણે એનું કરવાનું છે મુહૂર્ત. તો મારા મમ્મી છે ને થાળી ને કંકુ ને બધું નારિયેલ ને એવું બધું લઈને ઊભી ગઈ છે. વાહ ભાઈ વાહ.
હલો, જય શ્રી કૃષ્ણ. આજે અમારે કોમલિયાસ મુહૂર્ત છે.
હા, અમારા કોમલબેન મુહૂર્ત કરવાના છે.
આજે અમારે કોમલને
અમારા કોમલબેન તો ઊભા છે, મારા પપ્પા ઊભા છે. વાહ ભાઈ વાહ.
આજે એના પપ્પાએ કહ્યું મારી દીકરી થકું જ હું આગળ છું, કે મારી દીકરીને કહે ને કંકુ પગલા કે કરાવવા ગાડીમાં.
વાહ ભાઈ વાહ. તો ચાલો ફટાફટ છે ને ટાઈમ વેસ્ટ કર્યા વિના આપણે કંકુ પગલા કરી લઈએ, પછી મારે નીકળવાનું છે રાજકોટ. ફાઇનલી ભાઈ આપણે ગાડી પાસે પહોંચી ગયા છે. મારા મમ્મી અને કોમલબેન ને બધા છે ને હાલ તૈયારીમાં છે, બરાબર. અને મારા પપ્પા છે ને વાસા દાદાના મંદિરે ગયા છે પગે લાગવા, એટલે આવે એટલે ફટાફટ મુહૂર્ત કરી નાખી. અને મારે પણ લેટ થાય છે, પણ મુહૂર્ત સાચવવું પડે એમ છે.
અર્જુનભાઈ, કેવી મજા આવી છે ભાઈ?
વાતું પૂરી હો ભાઈ, ઓ મજા આવી ગઈ.
એવું જલસો ને તો બસ.
લેર લેર લેર.
આમ ગાડી કેવી છે, તમને મજા આવી જોઈને?
ગાડી એટલે મસ્તી ની હો ભાઈ.
ચક્કર બક્કર નથી મારવી?
ચક્કર મારી હોય હજી તું કર લે બધું હરાડે, પછી ચક્કર મારી આવું.
વાહ ભાઈ વાહ, આમ ભરાઈ જાય ને હપ્તા હપ્તા?
હું બેઠો હું મોજ કરને,
ઓહ વાહ ભાઈ, બાપનો સપોર્ટ મળી ગયો યાર. હવે હપ્તા ભરાય કે ના ભરાય, રાણો રાણા રીતે બાપ બેઠો હે.
હું રાત ને દી ગાડી આખી મોજ કર ના કરે.
વાહ ભાઈ વાહ, I am proud of you my papa, my daddy.
એમની ભરત ઈને તને અવળો સાથ દીધો તો હું આખો દિયો ભેહું કરે રાખે.
મોરીનું ના પડું.
અમારા હપ્તા મોરો ના પડીએ મારો દીકરો.
એવું?
તાર પપ્પા એવડો
તારી માં ભેહું દોયા રાખીએ ને હું ખટારા એકા રાખી, હપ્તા અમા જ ભરવાના.
વાહ ભાઈ વાહ. તો ભાઈ ઘણા લોકો મને પૂછતા હોય છે કે અર્જુનભાઈ વિડીયામાં કેમ નથી આવતા, તમારા પપ્પા વિડીયામાં કેમ નથી આવતા? એ આજે કારણ મારા પપ્પા કહે છે. પપ્પા, તમે વિડીયામાં કેમ ના આવો?
વિડીયામાં ભાઈ એવું હતું, આમ લુખા વિડીયામાં હું આવું, હવે હું કાયમી આવી.
હવે તમારા પપ્પા કાયમી આવશે.
આવું કંઈક આમ ફેસિલિટી હોય ને તો મને મજા આવે, નકર તો હું ભેહું દોય આખો દીમાં હું મારે આવવું.
હા હા, એમાં સાચું છે. અને મારા પપ્પા છે ને ટૂંકમાં ઘરે ઓછા હોય છે.
હા,
એ છે ને એને ટ્રકનો બિઝનેસ છે ભાઈ, બે ટ્રક છે બરાબર. તો એ આખો દી જુનાગઢ ને વાન વાન હોય, ઘરે તો ખાલી જમવા આવે છે રાતના. બાકી ઘરે મારા પપ્પા હોય નહીં, હોય એટલે હું ઘણી ફેર લઉં છું. અને એટલે બાકી એવું કંઈ નથી કે પપ્પાને વિડીયાની અંદર નથી લેતા. અને મારા પપ્પા કદાચ વિડીયામાં માર્કેટમાં આવે ને તો ભૂકા કાઢી નાખે, ભૂકા.
આજ તો હું એને ખાસ ટાઈમ કાઢીને આવ્યો, મુહૂર્ત કરવાનું હતું ને એટલે. બાકી મારી પાસે આજે ટાઈમ નતો, મારે જો ગાડી ભરલ પડી જાપે જવાનું જ હતું, પણ આ તો ખાલી મેં કીધું આ મુહૂર્ત હચવાઈ જાય ને એટલે આવ્યો.
હા યસ, બાકી એવું બધું છે ભાઈ. અને ઘણા બધા ઉથમું વિચારે છે કે ભરતભાઈ એના પપ્પાને લેખતા નથી ને ઉતારતા નથી ને, એટલે એવું કંઈ નથી ભાઈ. બાપના લીધે જ આ ગાડી એવી છે. હું એને ગર્વથી કહી શકું કે ગમે એવું હોય કદાચ મારા બાપ છે ને મેં લીધી, બાકી આ ગાડી હું ના લઈ શકું.
બાપનું બધાને રાખજો સારી રીતે, બાપ લઈ દે બાપને. તમે ખરેખર તો બાપ જેવા છે ને બીજા કોઈ બીજો તમને કોઈ મદદ નહીં કરે.
મને ઘણા લોકો ગામમાં કહેતા હતા કે ભરત આવી ગાડી ના લેવાય ને હપ્તા ના ભરાય, પણ હે ને મૂંઝાવાનું છે ને. મારા પપ્પાએ કીધું તારો બાપ બેઠો ત્યાં સુધી તું મોજ કરી લે, અને હું કરું છું. અને ખરેખર યાર બાપ તો બાપ છે ભાઈ, બાપ ના હોય ને એને ખબર હોય સાચી. મને હજી કંઈ એટલી બધી ખબર નથી, મારા પપ્પા છે એટલે ત્યાં સુધી મારી ઉપાધિ છે નહીં કંઈ. તો ભાઈ આપણે મુહૂર્ત બુરત બધું પતાવી લીધું છે, કમ્પ્લીટ કરી લીધું છે ને હવે મારે જવાનું છે રાજકોટ. એક છે ને પ્રમોશન શૂટ કરવા જવાનું છે, એક ચેલેન્જ વીડિયો બનાવવા જવાનો છે. તો હું અને કેશુર કંઈ ફટાફટ નીકળી રાજકોટ તરફ. અને મારા મમ્મી કવિના પૈસા લઈને બેઠા છે અને મને ડીઝલના પૈસા દેવાના છે. લાવ ડીઝલ
દેવાન તાર પપ્પા કયો તો દેવાનો
દે દે, પપ્પા તો ના જ નથી પાડતા, તારે નથી દેવા એમ કહી દે ને.
તો જેટલા તું કાલે એટલા વાપરી આવ્યા તો આજે એટલા.
જો મમ્મી તને એક સીધો હિસાબ દઈ દઉં, ગાડી લીધી ને આપણે મહિને આવી રીતના ડીઝલનો હિસાબ કરીને એટલે 40,000 થી 50,000 રૂપિયા ખાલી ડીઝલના જોહે, બરાબર?
એ તો જોહે, પણ તું
એક્સ્ટ્રા ગમે ત્યાંથી કાઢવા જોહે, ગાડી એમને એમ ના હાલે, મફત ના હાલે.
બહુ વીઆઈપી જેવો થઈ ગયો. ગાડી.
બે એટલે.
આ ક્યાંક બહાર જાય ને તો કંઈક સારું, પણ મજા આવે ને ના પી લેવાય, કારણ કે મને બધી લોકલ પબ્લિક પાણી પીતી હોય. પછી બહાર જાય ને હંમેશા ત્યાં છે ને ટૂંકમાં થોડીક સેફટી રખાય એમ. એટલે બાકી આપણે કંઈ એવા શોખીન નથી, એવા કંઈ વીઆઈપીના દીકરા નથી કે આપણે બિસ્લેરી સિવાય ના પીએ.
હાલે હાલે તો હાલે પૈસા
આપણે ગમે એ પાણી પી લઈએ, ધોરિયાનું પાણી પી લો, પણ બહાર જાય ને ત્યાં થોડુંક સેફટી રાખવી પડે, કારણ કે ભાઈ અલગ અલગ પબ્લિક આવતી હોય એટલે.
મને, હું તને આટલા પૈસા દઉં, તારા તને આટલા પૈસા દઉં, તાર ખીચામાં કેટલા મને દેખાડતા નતા.
બાકી બીજો કંઈ વાંધો નથી. મારા ખીચામાં છે 15,000.
તો આ થઈ રહ્યો ને એટલે
હો, ખાલી મારે થોડાક વાપરવાના, ડીઝલ બીઝલ ના તો છે આપણા પાસે. હું મૂંઝાણી. ફટાફટ હાલો આપણે નીકળી જઈએ હવે રાજકોટ તરફ. અર્જુનભાઈ આવજો, bye bye, tata, see you, બરાબર. અને કંઈ કામકાજ પડે મારા જેવું તો મને કહેજો, હું તમને ફોન ઉપર બધું કામ પતાવી દઉં.
વાહ જણવા.
હા, તમારો દીકરો બેઠો ત્યાં તમારે ઉપાધિ કરવાની નથી ને તમે બેઠા ત્યાં મારે કંઈ ઉપાધિ કરવાની નથી.
માટી તાર પપ્પા એમ કે આજે ઓલા વાહિદા પડ્યા ને તાર મમ્મીને કરવા
હા હા, વાહિદા કરવાની છે ને, મમ્મીને કહેજો કરી નાખ, મમ્મી કરી નાખજે, બરાબર. તો તમારું કામ થઈ ગયું. હાલો તો ચાલો ફટાફટ આપણે નીકળી જાય ભાઈ. તો ફાઇનલી આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને બહુ ગરમી થાય છે અંદર, કારણ કે બ્લેક ગાડી છે ને તો પાછી તડકાની પડી છે, એટલે આખો અંદર છે ને બફારો થાય છે. 5 મિનિટ એસી ચાલશે ને એટલે આપણી ગાડી એકદમ કુલ થઈ જશે. ઓહ, તો ફાઇનલી આપણા કેશુર કિંગ આવી ગયા છે ભાઈ. ઓટકાર ખાતા ખાતા, ઓટકાર એમ નથી ખાતો, આગળ એમ ઠંડુ પીધું છે, બરોબર. હું ક્લિપ લેતા ભૂલી ગયો યાર, કારણ કે બધા આમ ઘૂરી ઘૂરીને જોતા હતા મારા સામે.
અરે યાર, લોગો કી જલ રહી હે.
ગાઈસ કઈ વાંધો નહીં મિત્રો, અમે નીકળી ગયા છીએ રાજકોટ અને અમારે એક ચેલેન્જ વિડીયો શૂટ કરવાનો છે અને એક પ્રમોશન વિડીયો શૂટ કરવાનો છે, પણ એ આ બ્લોગની અંદર નહીં આવે, તમારે બીજા ચેનલમાં જોવું જોશે, બરાબર, ગુજરાતી ભડાકામાં.
એ અચ્છા, હા તો ભલે.
હા બરાબર.
તારે બધું ઘરનું કરી લેવું છે.
ચાલો ભાઈ ચાલો, કાંઈ કહો ભાઈ. આ ટ્રેન મારા ઘરે જાય છે, ખબર છે તને?
ઘેર શું કરવા જાય છે?
આ બધું ખાલી કરવા માલ સામાન.
પાર્સલ મંગાવ્યો તો એમેઝોન માંથી.
એમેઝોનમાંથી ઓલામાં એક મિસ્ટ્રી બોક્સમાં એક છે, એક એક ડબ્બામાં એક એક મિક્સ્ડ બોક્સ છે ભાઈ, અલગ અલગ.
Mystery box. હે ભાઈ,
ભાઈ અત્યારે ખંભાળિયાની બજારમાં છે, રાજકોટ જતા જતા જરા ખંભાળિયા સ્ટોપ થયા છે, કારણ કે મારે છે ને બોલ લેવો છે, ઓલા બે નાના નાના બોલ આવે ને, કારણ કે છે ને ઓલો બોર્ડ માર્યો છે ને એ હલે હલે છે, બરાબર. તો નીચે બોલ રાખી દે ને તો વાંધો ના આવે, બરાબર. સ્ટ્રેટ બોલ લેવાનો છે, તો કેશુર કિંગ પાછળ સ્ટ્રેટ બોલ લે છે ને, હું જરાક આગળ આવતો રહ્યો છું, કારણ કે પાછળ ટ્રાફિક બહુ થઈ ગયું હતું, તો આગળ આવી ગયો છું. ટ્રાફિક પોલીસ હજી મારા સામે જોયું છે, પણ કંઈ વાંધો નહીં, જોયા રાખ ભાઈ, તારા તેવડ હોય તો ઊભા રાખ લે, <laughs> કઈ વાંધો નહીં. ચાલો ફટાફટ નીકળી રાજકોટ તરફ. તો અમારા કેશુરભાઈ બોલ લઈને આવી ગયા છે. વાહ ભાઈ વાહ.
this kind of ball you needed?
Yes bro.
Yes, જો આપણે અહીંયા આવી રીતના રાખી દઉં.
એક બોલ ઊંચો ખેંચજે.
ઉપર કેટલો રાખો? આટલો રાખો.
હા બસ, આ છેડો જરાક અંદર જવા દેજે. हाँ ओके ओके ओके, एक ही बॉल में लगभग काम तमाम हो जाएगा यार।
રેડી.
हाँ, 2 दिन से हिल डुल रहा था।
એક જ રાખો જો હે તો સેન્ટરમાં રાખો જોતા, બરાબર હે?
एक ही रख दो, बीच में रख दो कोई भी। हाँ हाँ बराबर, सेंटर में रख दो।
બરાબર હે.
ભાઈ જામનગર પૂગ્યા છે ને, અહીંયા કંઈક કરે છે, ખબર નહીં શું કરતા હોય, બરાબર. આ ટોલા ઉપર ચડી ગયા છે, બરાબર, અને કઈ ખબર નથી પડતી શું કરે નહીં. ટાઈમ વેસ્ટ કરે છે અમારો યાર, અમારે લોકોને મોડું બહુ થાય છે, નથી થતું કશું ભાઈ?
તો યાર બહુ જલ્દી મોડું થાય છે, આ વેસ્ટ થાય મને પોહાય જ નહીં, કે તો હાલીને વયો જાઉં.
ના ના, હાલીને ના જવાય ભાઈ. જામનગર પહોંચી ગયા છે. અમારા કેશુરભાઈ દડાને હાચવીને કહીને બેઠા છે ને અમારા જગદીશભાઈ ડેર આવી ગયા છે. વાહ ભાઈ વાહ, નાસ્તો કરા ભાઈ.
હાલો,
ક્યાં?
5 સ્ટાર હોટલમાં.
ગાડી તમે લીધી છે, તમે કરાવો. હાલી નીકળ્યા.
આ બે દી તો હક નથી દીધું તમે, આજ તો હવે ખવડાવો કંઈક.
હા,
મિત્રો, આજ મને હે ને સમર્પણ આવીને કે અમારી પાસે ટાઈમ નથી એકચ્યુઅલી. હવે ગાડી આવી ગઈ ને તો તમારી પાસે ટાઈમ નહીં હોય.
એમાં જ હોય.
એમ જ હોય ભાઈ, સમય સમયની વાત છે. તો ભાઈ ફાઇનલી જામનગર અમે નાસ્તાની તલાશમાં છીએ ને અહીંયા કયું લોકેશન છે ખબર? આગળ પાછળ વયું ગયું છે ટૂંકમાં. અહીંયા મારું કિડનેપિંગ થયું હતું અને આ બધા હતા, બરાબર. ઘણા લોકો એમ કહે છે કે આ ફેક કિડનેપિંગ હતું, પણ ફેક બેક નતું, બરાબર. હજી
ના, ઘણા લોકો એમ કે આ તમારું બધું પ્લાનિંગ હતી.
મને પગમાં લાગ્યું છે એ બતાવું. અને હજી જો અમારા હાથમાં જોતો હજી આ ટોચા બહુ.
હા, ઘણા લોકો કે ફેક હે ઈ કે. એમને તું પકડાણો કે તું એમ જોવા ગયો તો કયો ગાડી નંબર હે, કયા સેલ્ટોસ હે કે નહીં, એવું બધું જોવાનું આવે.
ના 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 ના, વેરોય ના આવે.
તઈ શું યાદ આવે આપણે?
આ હેપતે જાય માટી કે આ કાં થયું હશે કામ.
હા, તઈ બચવાનું જોવાનું. પછી છેલ્લે છેલ્લે ખબર પડી ગઈ હતી, તઈ તો રિવીલ થઈ ગયું હતું આપણે.
ઈ ભાઈ તો લાગે કિડનેપ થાય એટલે કઈ યાદ જ ના આવે. પછી મને ખબર પડી હતી, કઈ પડી ખબર? છેલ્લે છેલ્લે ઓલો અવાજ ઉપરથી પછી મેં માસ્ક કાઢ્યા બેના, પછી મેળે આવ્યું, પછી કેમેરો જોયો, પછી મને ખબર પડી કંઈક દાલ મેં કાલા હે.
પછી કેમેરો જોયો, તારા ને તારા ફોનમાંથી તને રમાડ્યો.
હું એ હવે તારો વારો હોય ચાલો. તો ભાઈ અત્યારે અમે પેટ્રોલ પંપે આવી ગયા છે ને ડીઝલ ભરાવા, બરાબર? કારણ કે ડીઝલ તો જોઈએ, ડીઝલથી ચાલે, બાકી આમ તો હાલે નહીં.
પેટ્રોલ પંપ ડીઝલ ભરાવા.
પેટ્રોલ, આ ડીઝલ પંપ હાલ ને, પેટ્રોલ પંપ ટૂંકમાં એને બધા પેટ્રોલ પંપ કહે છે, આપણે ડીઝલ ભરાવા આવ્યા છે એટલે એવી રીતના છે ભાઈ.
હા,
તો ડીઝલ બીઝલ નખાઈ લઈએ પછી નીકળી, બરાબર? કારણ કે ડીઝલ વિના તો ગાડી ચાલે નહીં, ખબર પડે પડે ને તો પછી.
ગાડી તો હું આજ લઈ લઉં, પણ જો આ વસ્તુ દેવી પડે.
તો ભાઈ આપણે અત્યારે કોલેજ આવ્યા છે. કઈ કોલેજ છે ભાઈ?
Polytechnic college Jamnagar, diploma.
ડિપ્લોમાની કોલેજ છે ભાઈ, પોલિટેકની. અને કેશુરભાઈ આપણે અહીંયા ભણતા, બરાબર? વાહ દીકરો વાહ. અને અમે આવ્યા છીએ જરાક આ ભાઈ એક સાહેબનું કામ છે તો આવ્યા છીએ મળવા, તો ફટાફટ એને મળી લઈએ પછી નીકળીએ આપણે રાજકોટ તરફ, કારણ કે બહુ મોડું થાય છે.
એ જો ફેન ફોલોઈંગ ગોઠવી ગયા જો. એક ફોટો,
અરે અરે પણ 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 ના ના, પાડ દે પાડ દે.
આજે તમારો લોગ ગયો સવારે.
એવું હોય?
ઓ
વાહ ભાઈ વાહ,
આવ્યા હવે તો જ ભાઈ ફેન ફોલોઈંગ ગોઠવી ગયા. સેલ્ફી પાડવાની આપણે. રેડી?
પાડો પાડો.
હા, પાડી લે ભાઈ નિરાતે, કઈ વાંધો નહીં, આરામથી પાડવાનું, આપણે પાસે ટાઈમ જ ટાઈમ છે.
વાહ ભાઈ વાહ, આ બધા હે ને મારા ફોટા પાડે છે યાર.
હા
વાહ ભાઈ વાહ,
હા,
ભરતભાઈ આગળ ફોટો બને ભાઈ, એક ભરતભાઈ આગળ ફોટો બને.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હાલો હાલો આવ્યું.
વરના જોઈએ તમારી નવી નવી વરના.
હવે કાલે જ લોક જોઈ નાખ્યો નવો.
એવું હોય?
વ્લોગ આજે આવ્યો તું કાલે ક્યાં ગયો?
ભણજો અમારા વ્લોગ ના જોજો બહુ.
આદી વારી ગયો.
વાહ ભાઈ વાહ.
મોજમાં.
પાડી જ લ્યો.
હરકો હરકો પાડ લે, હરકો ગંડા.
હડકો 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 હડકો.
તો
આ ગઈ રિક્ષા.
એ ભાઈ ભાઈ શાંતિ રાખ, ભલે વહી જાય.
હાલો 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 હાલો.
ભાઈ ચાલુ ગાડીએ છે ને અમે આવ્યા છીએ, સમોસા આવી બરાબર. અંદર તો બહુ ટ્રાફિક છે અને બહાર પણ એટલી બધી ટ્રાફિક છે. સમોસા લઈ લીધા છે અમે ગાડીની અંદર, હવે ખાવા માંડી. કેશુરભાઈ
ઓ દાબા મંડે જો આપણો ફેવરેટ સમોસા ખાઈને કેજે.
ઓકે ચાલો. તો ભાઈ ફાઇનલી રાજકોટ પહોંચી ગયા છે. રાજકોટની ઝલક જોઈ લ્યો ભાઈ, રાજકોટનો નજારો જોઈ લ્યો ભાઈ. ઓહો હો, સિંજી હોસ્પિટલ પહોંચ્યા છીએ ભાઈ બરાબર. હવે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે કેશુરભાઈ?
દુબઈ.
દુબઈ જવાનું છે, દુબઈ બરાબર. હા રાજકોટની મોજ. હા દીગુ બાજાડે જાઓ.
રાજકોટ.
તો ભાઈ રાજકોટ પહોંચી ગયા છે ખોડિયાર હોટલે બરાબર. અહીંયા ચા પાણી પીતા છે ને હવે આપણે જવાનું છે હોટલે બરાબર. પછી જમી લઈએ ને પછી સુઈ જાય. પછી સવારે આપણે પ્રમોશન વિડીયો શૂટ કરવાનો છે ને થોડોક રાજકોટમાં કામકાજ છે તો બધું ભેરું થઈ જાય એવી રીતના કરવાનું છે. તો ભાઈ અમે રાજકોટમાં તો શું હવે જમવાની પ્રોસેસ પતાવવાની છે બરાબર. અમે જમવા જાય છીએ.
પંજાબી સિવાય વાત નહીં હો ભાઈ.
પંજાબી કઈ વાંધો નહીં, પંજાબી ખાઈ નાખી બરાબર.
યસ.
તારો ભાઈ બેઠો મૂંઝાવાનું હે જ નહીં.
તું તો હાલ હા બેઠો નથી.
હવે છે ને ટૂંકમાં હોટલ પણ બુક કરી દીધી છે. જમીન ડાયરેક્ટ હોટલે વહી જાય, જરાક રેસ્ટ કરીને પછી ટ્રાફિક થોડી ઓછી થાય ને પછી નીકળી રાજકોટમાં.
યસ.
આમ ખબર પડવી જોઈએ રાજકોટ વાળાને કે અમે ગામમાં અહીં આવ્યા રાજકોટમાં. કા ચાલો જમી લઈ.
હા. રાજકોટ પૂગી ગયા ને ભાઈ આપણે ભોજન પ્રારંભ કરી દીધું છે, જેમાં આપણે પંજાબી શાકનો ચુનાવ કર્યો છે. આ પનીરનું છે અને આજે તમને દૂધ જેવું દેખાય છે ને, મીઠું પનીર છે.
વાહ વાહ
આવડી ગયું ને?
ભાઈ જમી લીધું છે ને અહીંયા છે ને પછી તમે જમી લ્યો એટલે મસ્ત મજાનું પાન આપે છે. વાહ ભાઈ વાહ, મીઠું પાન છે.
આ સિસ્ટમ મેં પહેલી વાર જોયું.
પહેલી વાર જોયું.
યસ, પહેલી વાર.
વાહ ભાઈ, ચાલો ટ્રાય કરીએ. તો ફાઇનલી ભાઈ આપણા રૂમે પહોંચી ગયા છીએ, એકદમ થાકી ગયા છીએ. અત્યારના કેટલા વાગ્યા છે? 12:15 થઈ ગઈ છે. મેસેજ નથી દેખાણો કોઈને. મારે હવે ફ્લિપકાર્ટ વાળાના નહીં આવે. તો ફાઇનલી હોટલે પહોંચી ગયા છીએ આપણે બરાબર. હવે મસ્ત મજાના સુઈ જાય અને અમારે કેશુર કિંગ તો સુઈ ગયા છે. એ કેશુર કિંગ હાલો હવે સુઈ જાય ભાઈ.
હોઈ ગયા હોઈ ગયા.
હજી છે ને એડિટિંગ કરવાનો છે બ્લોગ, તું એડિટ કરશો?
યસ.
અમારે કેશુરભાઈ એડિટ કરે છે બરાબર. હું એડિટ કરીને સુઈ જાય વહેલા. પછી સવારે ઘણા બધા કામ છે આપણે રાજકોટમાં, તો ચાલો ફટાફટ સુઈ જાય. Bye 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 bye. ઓય કેવું લાઈવ.